નમસ્કાર દોસ્તો, કેમ છો? મજામાં ને? આજે આપણે ધોરણ 8ના સંસ્કૃત વિષયની તારીખ 22/4/2024ને સોમવારના રોજ જે dritiya satrant pariksha 2024 લેવાની છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ના સંસ્કૃત વિષયનું અસાઇનમેન્ટનું પીડીએફ પણ મૂકવામાં આવેલ છે, તો જરૂરથી અસાઇનમેન્ટની જે પીડીએફ છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો, જેથી કરીને તમે પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. તો ચાલો, જો આ અસાઇનમેન્ટ જે છે તેની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી આ જે અસાઇનમેન્ટ છે તેની પીડીએફ મેળવી લેજો. તો પ્રશ્ન નંબર 1માં આપણને કહ્યું છે કે નીચે આપેલ કાવ્ય પંક્તિનું અનુલેખન કરો, જેના કુલ 4 માર્ક્સ છે. ત્યાર પછી અહીંયા આપણને સૂચના આપેલી છે કે ભાઈ, જો તમારે પ્રશ્નપત્ર અથવા તો અસાઇનમેન્ટની પીડીએફ જોઈતી હોય તો વોટ્સઅપ ઉપર જોઈતી હોય તો નંબર આપેલો છે 7046222255. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી બ, નીચે આપેલા એક ફકરાનું અનુલેખન કરો, જેના કુલ 4 માર્ક્સ છે. તો પેરેગ્રાફ આપેલો છે, એનો ધ્યાનપૂર્વક તમારે અભ્યાસ કરવાનો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચે આપેલા પ્રશ્નોના સંસ્કૃતમાં જવાબ લખો, જેના કુલ 8 માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને સવાલ આપવામાં આવેલા છે અને એના જવાબો આપણે સંસ્કૃતમાં દર્શાવવાના છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 3, નીચેનામાંથી કોઈ પણ એક વિષય પર 5 વાક્ય લખો. તો મમ ગ્રામઃ, તો અહીંયા તમે જોઈ શકો છો કે મમ ગ્રામઃ ઉપર 5 વાક્ય આપણે દર્શાવેલા છે. ત્યાર પછી મમ વિદ્યાલય ઉપર 5 વાક્ય દર્શાવેલા છે. પ્રશ્ન નંબર 4 અ, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી અને સંસ્કૃતમાં વાક્ય બનાવો. તો અહીંયા સંસ્કૃતની અંદર પણ 4 વાક્ય તમારી સમક્ષ રજૂ કરેલા છે. પછી છે કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી સંસ્કૃતમાં વાક્ય બનાવો. તો પ્રશ્ન નંબર 5 અ, નીચે આપેલા ગુજરાતી શબ્દોનું સંસ્કૃત ભાષામાં લખો, જેના કુલ 4 માર્ક છે. ત્યાર પછી બ, નીચે આપેલા ગુજરાતી વાક્યોને સંસ્કૃત ભાષામાં લખો, જેના પણ 4 માર્ક છે. પ્રશ્ન નંબર 6, ચિત્ર પરથી સંસ્કૃતમાં 4થી 5 વાક્ય બનાવો. તો અહીંયા તમે જોઈ શકો છો એના કુલ 8 માર્ક્સ છે, ચિત્ર પરથી તમે જોઈ શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, નીચે આપેલા વર્તુળ પરથી સંસ્કૃતમાં 4થી 5 વાક્ય બનાવો. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, નીચે આપેલા શ્લોક કે કાવ્યની પૂર્તિ કરો, જેના કુલ 12 માર્ક્સ અહીંયા તમને દર્શાવેલા છે. ત્યાર પછી છે અ, કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેના કુલ 4 માર્ક્સ છે. મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે તેની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે 7046222255. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો, તો અવશ્ય મેળવી લેજો.
ત્યાર પછી બ, કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેના કુલ 4 માર્ક્સ છે. 4 ખાલી જગ્યાઓ અહીંયા પૂછાઈ શકે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 10, જોડકા જોડો, જેના કુલ 4 માર્ક્સ છે અને 4 જોડકાઓ અહીંયા આપણે દર્શાવેલા છે. તો દોસ્તો, ફરી મળીશું હવે આપણે ધોરણ 9ની સાથે, ધોરણ 9ના દરેક વિષયના સોલ્યુશન, સ્વાધ્યાય, સ્વઅધ્યયન પોથી, એકમ કસોટીઓ અને જે તમારા પ્રથમ, દ્વિતીય અને વાર્ષિક પરીક્ષાઓ આવે છે તેમના પેપરના સંપૂર્ણ સોલ્યુશન સાથે. તો ફરી મળીશું ધોરણ 9 સાથે અને ધોરણ 9માં પણ આપણી સાથે જોડાયેલા રહેજો.